Ganesh mahotsav 2024 અંતર્ગત આજરોજ Amreli શહેરની અંદર સમગ્ર જગ્યા પર છેલ્લા 10 દિવસથી ગણપતિ દાદાની પૂજા અર્ચના કરવામાં આવી રહી હોય છે. આ પૂજા અર્ચના બાદ આજે 10મા દિવસે એ ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન એ કરવામાં આવતું હોય છે. તો આ વિસર્જન અંતર્ગત પર્યાવરણને નુકસાન ન પહોંચે તેવા શુભ આશયથી જિલ્લા વહીવટીતંત્ર તેમજ નગરપાલિકા દ્વારા કૃત્રિમ કુંડનું આયોજન એ કામનાથ મહાદેવના પટાંગણની અંદર કરવામાં આવેલું છે. આ જગ્યા ઉપર કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતના થાય તેવા શુભ આશયથી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ સ્ટેન્ડ બાય તરવૈયાઓ સાથે અત્રે મૂકવામાં આવેલી છે.
શું છે સાહેબજી?
મોરયા રે ગણપતિ બાપ્પા મોરયા, મંગલ મૂર્તિ મોરયા. 1, 2, 3, 4, ગણપતિનો જય જયકાર. ગણપતિ બાપ્પા.